રાજ્ય સરકાર પાસે વારંવાર માંગણી છતાં હોસ્પિટલ પાસે દવાઓ નહીં મળતા જમનાબાઈ હોસ્પિટલમાં છેલ્લા બે મહિનાથી થાઇરોઇડ જેવી બીમારીઓની દવા નહીં મળતા મુશ્કેલીમાં મુકાયા છે રાજ્ય સરકાર પાસે કરાયેલી માંગણી બાદ પણ જથ્થો નહીં મળતા દર્દીઓએ જાતે લેવો પડે છે શહેરની જમનાબાઈ હોસ્પિટલમાં થાઇરોઇડ સહિત ચાલીસ પ્રકારની દવાઓની અછત સર્જાઈ છે જેને પગલે દર્દીઓની હાલાકી વધી છે શહેરમાં આરોગ્યની સ્થિતિ સુધારવા માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે મોહલ્લા ક્લિનિક અને ઘર નજીક આરોગ્યની સારવાર મળે તેવા પ્રયત્નો પણ થઈ રહ્યા છે સરકારી દવાખાનાનું સ્તર સુવિધા સુધરે તે માટે કાર્યવાહી કરાઈ છે પરંતુ ખાટલે મોટી ખોટ સમાન દવાઓની અછત દર્દીઓને મુશ્કેલીમાં મૂકી રહી છે તાજેતરમાં સયાજી હોસ્પિટલમાં દવાઓની અછતને પગલે હોબાળો મચ્યો હતો ત્યારબાદ હવે ફરી એક વખત જમનાબાઈ હોસ્પિટલમાં થાઇરોઇડની દવા ન હોવાથી દર્દીઓ મુશ્કેલી વેઠી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે આ અંગે તપાસ કરતા તંત્ર પાસેથી ચોંકાવનારી વિગતો જોવા મળી હતી થાઇરોઇડ સહિત શરદી ખાંસી સિવાય ડાયાબિટીસ અને અન્ય રોગની દવાઓ પણ મળતી ન હોવાના કારણે બહારથી હોસ્પિટલે ખરીદવી પડી રહી છે એ દવાઓનો અમે પ્રધાનમંત્રીમાં સરકાર પરિપત્ર થયો છે કે દવાઓ ન હોય અને દર્દીઓને તકલીફ ન પડે એટલે પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી આવાસ ઓર્ડર જેટલી કઈ કઈ એટલે ઇમરજન્સી દવાઓ તમે તાત્કાલિક મંગાવી લે છે ને પેશન્ટ દાખલ હોય તો એમાં આર ખર્ચો કરીને આરકેએસમાંથી કે ભંડોળ હોય છે અમારી પાસે

મને અત્યારે પણ ત્યાંથી દવાઓ અમારી પાસે હોય તો જ્યાં સુધી હોય તો આપી દે છે અને ખાલી થાય કે તરત અમે ઓર્ડર મૂકી દઈએ છે પેલા ઓર્ડર કરી દઈએ છે પણ આપડે શું કેવાય જન આરોગ્ય કેન્દ્ર માંથી માંગણી કરીએ પણ એમને બી સ્ટોક ભેગો કરતા વાર લાગે ને એટલે બે ચાર દિવસનો તો સમય જાય જ આ પંદર જેટલી રોજના કેટલા થાઇરોઇડ દર્દીઓ રોજ કે રોજના તો એકાદ વાર મહિનાના વીસ થી ત્રીસ દર્દીઓ આવતા દસ દસ બાર દર્દી આવે દસ બાર દર્દી